સારસ્વતમ્ સંચાલિત પી એ હાઇસ્કૂલ નિરોણામાં આરોગ્ય ચકાસણી કેમ્પ સફળતાપૂર્વક યોજાયો. પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ નિરોણા આરોગ્ય વિભાગના આરબીએસકે અને પીએચસી નિરોણા દ્વારા આરોગ્ય કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને શારદે વંદના સાથે થઈ. કેમ્પમાં ડોક્ટર અજય ત્રિવેદી, ડોક્ટર શૈલી શુક્લા અને ટીમ દ્વારા ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓ માટે બ્લડ ગ્રુપ, હિમોગ્લોબિન, દાંત, આંખ, હૃદય, ઊંચાઈ, વજન સહિતની વિવિધ ચકાસણીઓ કરવામાં આવી. ડેન્ગ્યુ, મલેરિયા જેવા રોગો સામે જાગૃતિ માટે ઉપદેશ આપવામાં આવ્યો અને આરોગ્ય પેમ્પલેટ પણ વિતરણ કરાયા. વિશેષ રૂપે 31થી વધુ વિદ્યાર્થીઓના આયુષ્માન કાર્ડ તાત્કાલિક બનાવાયા. કાર્યક્રમનું સંચાલન અલ્પેશ જાની અને આભાર વિધિ ભૂમિ વોરાએ સંભાળી. આ સફળ આયોજનમાં આરબીએસકે, પીએચસી ટીમ અને શાળાના કર્મચારીઓનો મહત્વનો ફાળો રહ્યો.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.